જાડેજાને બાપુ સતી તોરલ પાંથીએ પાંથીએ તેલ નાખીને બાપુ જાડેજાને માણા બનાવ્યો છે. તમે વિચાર કરજો, જેથી બે વાયકે જાય ને રસ્તામાં એક પ્રસંગ બને અને સતી તોરલ મૂર્છિત થઈ ગયા અને જેસલ વિચાર કરે છે કે તોરલ મૂર્છિત થઈ ગયા, ગતમાં જાવું છે, વાયક આવ્યું છે, વાયક ઝીલ્યું છે મેં. અને તોરલ બેભાન થઈ જાય અને ગાડી બાંધીને જેસલ માથે ગાડી લઈ અને અહીંયા આવે અને ગતમાં ગાડી ઉતારીને કહે છે, ગત આખી પૂછે છે કે તમે આવ્યા ને જેસલ તોરલ? તો કે આ ગાડીમાં છે બધું. એ ગાડી ખોલી અને બાપુ બધા આરાધ કરે છે, તોરલ બેઠા નથી થતા. અને પછી જાડેજો કહે છે, તોરલ એક તારો લાવો મારી પાસે. અને અહીંયા બાપુ જેસલ વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. જો વાત ઉપર ધ્યાન આપજો, સતી તમારા ધર્મને સંભાળો, આપણો ધર્મ નથી કીધો, બે ભેગા હતા. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. ને બે ભેગા હતા, આપણો ધર્મ સંભાળો એમ ન કે. આ સતી તોરલ જાડેજાને શું કહે છે કે પરદેશમાં હગું નહીં આપણું, દેશી મળે આપણા દેશમાં. અમારા અહીંયા છે એ અમારું લોહી પીવે છે, તમે આટલા બધા સાંભળો છો તો મને એમ થાય કે આ રહ્યા મારા હગા, બાકી હગા તો હાણસીએ મહ તોડે. બોલો ઈવડા રોજ અમે તૈયાર થઈને નીકળે એટલે એમ કે એટલે રોજ ચીનપા જાઓ, રોજ એમ કે રોજ બસ સ્ટેન્ડ ખિસ્સા કાતરવા હાલો. કરવું નથી, કરવા દેવું નથી આ જગત તો તમે જોવો ભલા માણસ. એટલે જાડેજાને કહે છે, જાડેજા સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાર મોતી ચરે હવા હવા લાખના, ક્યુ સરોવર ક્યાં હંસલા અને ક્યાં મોતી. બાપુ આ સદગુરુ મહારાજ સિવાય આની કોઈને ભાન ન થાય. આ છે ને આર્યો સરોવર છે મારા રામ. તમે બધા છે ને બેઠા છો ને હંસ છો, અને અમારી પાસે બાપુ જે સંતોએ આપેલી વાણી છે ને એ મોતી છે. આ તમે બેઠા બેઠા બાપુ મોતી ચરો છો ને તમે હંસ છો બાપુ, વાણીનો પુરાવો કંઈક એવો છે. બીજામાં કહે છે કે જાડેજા ગુરુના દેશમાં આંબાના આંબલી હુડા બેઠા. આપણે તો ગામડા રહેતા એને ખબર હોય, પોપટ જેવું જનાવર આવે હુડો. એ હુડાની બાપુ મહાપુરુષોએ ઉપમા આપી છે. તોરલ કહે છે ગુરુના દેશમાં આંબા અને આંબલી હુડા બેઠા એની ડાળ, મન વસીલા ફળ ચાખતા. બાપુ હુડો હોય ને એ બાજરો પાક્યો હોય તો બાજરાનું ડૂડું પાથરું કાપી આવે, ખેતરમાંથી ઝીંડવું બાપુ પાથરું તોડી આવે, ઝાડવા ઉપર બેહીને ખાય અને એના પગમાંથી છટકીને નીકળી જાય તો હેઠે પડેલું ન ખાય, પછી બીજું કાપી આવે. બાપુ જાડેજાને કહે છે કે હેઠે પડેલું હુડા નથી ખાતા, તું તો માણા છો.
બાપુ પાંથીએ પાંથીએ તેલ નાખ્યું, નકે એક ઘા બે કટકા કરતા હોય ઈ ભક્તિ કરે. મથ દરિયામાં હોડી ફૂગી ને તેથી કાળ ઝાળ બારવટીઓ ચારે બાજુ નજર કરી લોડ મીંડ્યા ઉલળવા. તેથી બાપુ ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો, જાડેજા જેવો જાડેજો બાપુ કચ્છનો બારવટીયો બરફની પાટ ઓગળી મીડો ઓગળવા. તોરલ તોરલ હમણાં હોડી બુડી જાય ને મરી જશું. ત્યારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે, આ દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાય છે. અને બાપુ જાડેજાને હબાકો આવ્યો, ખારો ભજનનો આટલો પાવર, આ એક બૈરું છે ને એના મોઢાની રેખા નથી બદલાતી, અને હું કાળ ઝાળ બારવટીયો પણ ચારે બાજુ આજ તો બાપુ હામાં હારા હારા રોવાના. મોત જેથી ઉઘરાણી કરશે ને તેથી દીકરા ઉભા હોય ને બૈરું ઉભું હોય ને ભાઈઓ ઉભા હોય, છોડાવી કોઈ નહીં કઈ તો કાંઠો તો બાપુ કોક સદગુરુનું શરણું હોય છે તો જ આવવાનો, નકર ગલોટિયા જ ખાવાના છે. આ કોરોનામાં કેટલાયના નો ખાઈ ગયા, પૈસાના ડટ્ટા હતા, ડોક્ટર હતા, ઓક્સિજન હતા, ગાડીઓ હતી, બચાવી ન શક્યા. ઓલો ધરતી કપ થયો ત્યારે જોવો તો ખરા બપોર બધા અમારા સુરનગર તો ધૂન બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોય તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું ન લાગતું. અમે તેથી મહા સુદ બીજ હતી, તમને ન ખબર હોય તો કહું. અમે રામટેકરી ભજનમાં જવા નીકળ્યા, તેથી તો આવું બધું હતું, વાહન કાંઈ મળે નહીં. એક સકડા વાળો ભાઈ નીકળ્યો, એટલે મેં કીધું ભાઈ તને 100-2 રૂપિયા આપશું અમને, મેં કીધું રામટેકરી સુધી લઈ જા ને. એ કે બેસી જાઓ. પછી રસ્તામાં બે જણા બીજા બે ઉભા હતા, એ આમ ઊંચો ઊંચો હાસ કરવા માંડ્યા. એટલે ઓલા સકડાવાળાને એમ કીધું, મેં લઈ લે ને બિચારાને, મેં કીધું આમને કોઈ નહીં, એટલે વાહન કોઈ છે નહીં. બે બેઠા. તેથી તો પછી બધા ધરતીકપની જ વાતો કરતા હોય, હા તો કોઈ હમાતો નહોતો. તીવડે બે જણા હતા ને વાતો કરતા હતા. એક કે ચેવો ધરતીકપ થયો, તો ઓલો બીજો કે ધરતીકપ તો કે થવાનો જ હતો. હું તો એના મોઢા હમું જોઈ રહ્યો, મેં કહ્યું પોતે ભગવાન બોલતો એવું લાગતું. તો ઓલો બીજો હતો એ કે કેવી રીતે તને ખબર છે? ઓલો કે ના. એ કે આ ધરતી છે ને કે શેષનાગની ફેણ માથે કે છે, અને કે શેષનાગ કે થાક્યા હતા ને એટલે કે પડખું ફેરવ્યું તેમાં હાલ્યું. મેં કહ્યું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? આ શેષનાગે નહીં આવે ને કોઈ નહીં આવે બેટા મારા. મેં બે હેરો છે, શાંતિ બે રે ને. હજી આવા નવા સંશોધન કરે. બોલો, આ આપણને એમ થાય ભગવાને જેમ એને પૂછીને કીધું હોય છે કે આ ધરતીકપ હું કરું હું. અમે ભુજમાં ગયા હતા, અમારે દીકરીઓ કચ્છમાં ઘણી છે, અને અમે આમ રાધનપુર બાજુ ફરીને અમે ગયા. ફોનથી કાંઈ કોન્ટેક્ટ નહોતો, કાંઈ નહોતું. અમે ગયા ને ભાઈ, અને ભુજના અમે શમશાન પાસેથી બસ નીકળીને એ શમશાનમાં બાપુ ડમફરિયા જેમ ઊંચા કરીને પાણા ઠલવે ને એમ બાપુ મળદા ઠલવતા મારી નજરે જોયું હતું. આપણને એમ થાય કે હા હા હા, મારો નાથ ધારે તો શું ન કરે, કોઈ કાંઈ નહોતું કરી શકતું બાપુ. રોવા હાટું આહુડા નહોતા, આહુડા ધારે ને તો એ બાપુ કઈનું કઈ કરી નાખે.
ધરતી આમ હિલોળો માર્યો તો અને કદાચ આમ ગલોટિયું ખાઈ ગયું હોત તો શું તમે નો કરત? હજી જો મને તમને આંખ ન ઉઘડતી હોય તો અભાગ કહેવાય ને ભલા માણસ. હે, 15 15 વરાના સંબંધ બગડી ગયેલા હતા ને, આમ કે આમ આંસકો માર્યો તો એક તો પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ કે સમાધાન કોઈને કર્યું? હા, હું તો ચારક ચારક એકલો એકલો જ યાદ કરું, એમ કહું 100 મહિના 12 મહિના ચારક ચારક આમ આંસકો મારતો રહે છે, ભેગા તો રહે. ફરતા ગામના મથ્યા તોય નતું થતું સમાધાન. બોલો, કોઈને કહેવું જ ન પડ્યું. એક તો પેલા રાંધીને ખાતા હતા, ઘર નહોતા હા કરતા ઘર. મારા રામ ઈશ્વર ધારે તો શું ન કરે. એ કચ્છનો બારવટીયો મધદરિયામાં હતો ને તોરલ પાસે રગ રગે છે. તોરલ તોરલ, મને ખબર નહોતી મોત આવી રીતે ઉઘરાણી કરશે. કે જાડેજા તમે જેને માર્યાની બધાને જીવવું હતું, પણ લોહીની શેરડી ઉડે એમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ઝુબકો મારી દ્યો, પણ મરી શકાય? મોત આવવાનું છે આપણને બધાને ખબર છે બાપુ. કોઈ ઊંચો હાથ કરો તો મારું ઝટ આવે સારું કરો તો આમાં કોઈને ભાવ છે ખરો? આ તમે બધા ધીર થઈ ગયા, પણ હમણાં કાળો નાગ નીકળે છે. હવે ઓલા ગેટમાં નો હમાવ, ગેટમાં એ ઘરે નીકળવા, બાકી આવવાનું છે બધાને ખબર છે. એટલે મહાપુરુષો કહે છે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. આ છે ને, મેં કીધું ને એમ સાખી હોય, ભજન હોય, લોકગીત હોય, આ બાપુ વાતું પડી હોય. આવડી આ સાખી ક્યારે બની ખબર છે? માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા ક્યારે બની ખબર છે? પેલાના સમયમાં વાણિયા ઉધારે આપતા અને પછી રવિવાર જેવી કંઈક રજાનો દિવસ હોય ને ગામડામાં ઉધારે આપ્યું હોય ને પછી ઉઘરાણી કરવા જાય. એ એક શેઠ ગામમાં ઉઘરાણી કરવા ગયેલા અને તેથી ચાંદી સિક્કાના રૂપિયાનો સમય, અને ઉઘરાણી કરીને જબાના બે ખિસ્સા ભરેલા અને દી હાથમવાની તૈયારી. વાણિયાની જાત બીવે, એ કે ઝટઝટ વિયો જવું, દી હાથમાં પેલા ગામમાં મારા ઘરે પહોંચી જવું. એમાં રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ વાડ અને આમ ઊંચો બે કોઈ, અને નેરિયામાં ઉતર્યો. એ કે ગાયે ઘા ઘરે વિયો જવું. એ માલપા ઉતર્યો ને તો સામેથી એક રીંછ ઉતર્યું. આમ રીંછ હાલ્યું આવતું તો રીંછને જોઈને વાણિયો બીન્યો અને વાણિયાને જોઈને રીંછ બીન્યું. માણાનો ભરોસો તમ થાય કોઈ ન કરે. સિંહ જેવું જનાવર હોય ને તો જોજો તમે, માણાને જોઈશે ને એટલે એક વખત તો આમ હંતી જાય છે કે આનો ભરોસો નહીં, કારણ કે આ કઈ બોલે ને કઈ હાલે, આનો નેઠો નહીં ન પડે. એટલે સામે રીંછ ઉભો રહ્યો, અહીંયા વાણિયો ઉભો રહ્યો. બે જણા વિચાર કરે હવે શું કરવું. વાણિયાને એમ કે મને મારી નાખશે, ઓલો કે આ માણસ છે આનો ભરોસો ન કરાય, મને મારી નાખશે. પણ બે થોડી થોડી હિંમત કરી. વાણિયાને એમ કે આન પાછી હરવો હરવો હું નીકળી જાઉં, રીંછને એમ કે હું આન પાછી હરવો હરવો હું નીકળી જાઉં.
બે ધીરા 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 ડગલા ભરતા ભરતા આવતા હતા ને, અને બે આમ પાયે પાયે આવ્યા ને, હામે એમ નજર થઈ ને તો વાણીઓ બીની ગયો, બી ગયો ને રીંછના કાન પકડી લીધા. ઓલો રીંછ કે મને માર્યા, વાણીઓ કે મૂકી દઉં મને મારે. મીડ્યા ઠેકડા મારવા બે હો. હવે ઓલા ખીચામાંથી રૂપિયા મીડ્યા પડવા. એ કે ભારે કરી, હવે શું કરવું? એમાં કુદરતને કરુણ હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને હાલ્યા આવે. એ થોડાક શેટારી વાણિયા બાપુ હોશિયાર કોમ. એ કે એ બાપુ આ રીંછને કે આમ ખંખેરવું કે પૈસા કરે, આમ જોઈ કે પૈસા પીડ્યા. બાપુ અહીંયા નજીક આવ્યો એટલે પૈસા પડ્યા હતા, ભાળી ગયા. એ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરસ? તો કે તો આયલો બાપુ. બાપુ ઘોડે ઉતર્યા ને પછી પકડાઈ દીધા. પછી કે બાપુ મારા ખેરવેલા છે મને લઈ લેવા દેજો. એ કે વેણ વેણ સટ વેણ હાલ. એ વીણીને પછી વાણીઓ બાપુ જીવો છે એના હગડ પડ્યા છે. કાયે બાપુ નીકળી ગયો વાણીઓ. એ કે બાપુનું રેસનું જે થવું એ થાય. પછી બાપુ મીડિયા ખંખેરવા શું કરે? એટલે કીધું માયા સુધી આ ગોઠડી છે, વજરના ગાળા છે, હાંગા બાપુ આમાં હલવાના ને કઈ આમાં તમે બધા હલવાના એવું નથી લાગતું. લગ્ન કર્યા હોય ને એ કે બૈરું બૈરું કરાય ને, લગ્ન નથી કર્યા એ કે હા તમે કર્યું એટલે એટલે રવા દે ને બાપા, હવે અમે જેવા હલવાના છે અમને ખબર છે. લાકડાના લાડવા દે, ખાય તોય પસ્તાય, ન ખાય તોય પસ્તાય. પણ મને એમ થાય માણસનો અવતાર મળ્યો છે ને એ મજાનો છે બસ મને એટલે. અને બાપુ સતયુગ ને દ્વાપર ને તેતા ને બાપુ આ બધી વાતો જવા દો. અત્યારે બધા કે કળિયુગ છે, અત્યારે હું ઘટે હે? આવા સંતોના શરણ આનંદ કરવા મળે, મોજ મળે. તમે જોવો તો તમે ખાઓ પીવો વાપરો મોજ કરો ઉડાડો, વાહન મકાન શું ઘટે છે હું ભલામણ. પણ સંતોષ જેવી ચીજ હોવી જોઈએ, કંઈક શેઠો હોવો જોઈએ. એટલા માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી વાત કરી છે. પણ એક ધરતીકપની ફરમાઈશ હતી ને, એટલે ધરતીકપની એક વાત લઈ લઉં. એક અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ રહ્યું ને, એનો એક અમારો રબારી ભીખો ભગત, ભીખાભાઈ નામ હતું. આજે આ દુનિયામાં છે નહીં, પણ અમારી ભજનની દુનિયાનો બાબુ ભીષ્મ હતો. એને આ ધરતીકપ થયા ને પછી બાબુ એ ધરતીકપની એને વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને એ આંચકો ક્યાં હાલ્યો અને ગુજરાત રાજ્યના ગામડા કેટલા આવરી લીધા, એની તમને થોડીક યાદી કરાવું. એ અમારા ભીખાભાઈ કહેતા, મોજ આવે તો તાલી બાલી પાડજો. 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર.
સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકંપનો આંચકો બાપુ હાલ્યો. એ ક્યાં ક્યાં ફર્યો અને કેટલા ગામને આવરી લીધા એની વાત કરું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો, ભરડો અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યું, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો, રાજકોટમાં રેલાનો 8 નંબર રોડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાડો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતી કપ આવ્યો ને ચાપે તમે જોવો તો ગાયું હાટું રજકાન સહાટિયાની પથારીઓ મીડ્યા કરવા. આપણને એમ થાય ઓહો હો, પૂન તો જો આ ગામ કરે, જે ગામમાં જાવ ત્યાં ઢોરાએ બાપુ પથારીઓ કરી નાખેલી. પછી ઓલો સર્વે કરવા નીકળ્યા ને સર્વે કે નુકસાન થયું એને દેવાનું છે, તે અમુક અમુક તો રાતે ઉઠીને બાપુ મંડીયું મીડ્યા પાડવા, અને ઈ પાડે ઈ પાડીની હજી પડી છે. તમારે જોવું હોય હાલો મારી હારે હવારે તમને દેખાડું. હજી બાપુ આટલું આટલું થાય તોય હજી આપણને ખોટું કરવાનો ભાવ થાય છે. આમાં શું મારા બાપ ઈશ્વર તમારી માથે મહેર કરે? અરે મારા રામ, સમય મળ્યો છે, મોજ કરી લેવાની વાત છે. બાકી તો આ દુનિયામાં મરી જવાનું છે, વાત પાકી છે. એટલા માટે જાડેજો બાપુ એની વાણીમાં કહે છે કે જાડેજા, સદગુરુના દેશમાં શું શું છે હું તને એમ કહું છું. એટલે કહે છે, અને જાડે જાડે એ ગુરુના દેશમાં એ હીરાના અને વસ્તુ પરિચય અપરંપાર જાડે એ આવા સુગરા એ હશે વસ્તુને વાર છે રે. અને નુગરા વહી જાશે નિરાશ જાડે જા. એ વિદેશી એ મળી જાય આપણા દેશના. અને જાડે જાડે એ સદગુરુ ચરણે તોલલા રે, અને દેજો સાધુ ચરણે વાત જાડે જા. જાહો જાહો. એ વિદેશી એ મળી જાય આપણા દેશના રે. આવવાનો તારે એ મેરું કે નોતી એ મેદની રે ને નોતા એ જી ધરણી કે આકાશ રે આવા પીર રે એ પુકારે મુજા એ ભાવરા રે. જય હો. અને સતી તમારા ધર્મ ને ભાઈ સંભાળો રે. આવા પોતાના એ પુણ્ય વિના તમે પાર નહીં રે. ને ગુરુ વિના એ જી મુક્તિ કોઈ દી એનો હોય રે. આવા પીર રે એ પુકારે મુજા એ ભાવરા. જય હો દિલીપ બાપુ, જય હો. આવવાનો તારે એ આ હાડ કે નો તાતે દી એ ચામડા રે ને નોતા દીદી એ જી શ્વાસ કે ભાઈ ઉશ્વાસ રે. આવા પોતાના પુનરે એ વિના પાર નહીં. અને તેથી ધણી હતા મારા એ જી આપો આપ રે. આવા પીર રે એ પુકારે મુજા એ ભા એ ભા એ ભા.